અને હવે જે હું વિડીયો નાખવાનો છું, જે અપલોડ વિડીયો કરવાનો છું, ટોપિક જ એવું છે, આ વિડીયોનો વિષય જ એવો છે કે પણ જાણીને પણ એવું લાગશે કે શું આ વાત સાચી હશે. અને SB Hindustani ટીમ ઉપર વિડીયો બનાવેલો છે.
પચીસ પચીસ હજાર, ત્રીસ ત્રીસ હજાર.
તો નમસ્કાર મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું આજના આપણા વ્લોગ વિડીયોમાં. તો આશા રાખીશ કે તમે બધા મજામાં હશો.
આઈફોન આઈફોન
અને આપણી ચેનલના દસ બાર દિવસથી વિડીયોઝ અપલોડ નથી થતા અને લોકો મને પૂછતા હોય છે કે ક્યારે વિડીયો આવશે. યુટ્યુબમાં પણ મેં કોમેન્ટ આવતી હોય છે, ઇન્સ્ટાગ્રામમાં પણ લોકો પૂછતા હોય છે અને ફોન કરીને પણ ઘણા લોકો પૂછતા હોય છે કે કેમ વિડીયો બંધ છે. તો એનું આજે કારણ તમને જણાવું. અને તો મિત્રો, આપણા લાસ્ટ વિડીયોને પણ, જે વિડીયો હતો ગણપતિ બાપાનો, તે વિડીયાને પણ પંદર દિવસ થઈ ગયા છે. તો વિડીયો હમણાં નથી મૂકતો હું, તો એનો ટાઈમ મળતો નથી, કેમ કે દિવાળીની સિઝન ચાલે છે અને હું કપડાં સીવું છું, તો બિલકુલ ટાઈમ મળતો નથી. તો પંદર દિવસ થઈ ગયા છે, પણ હવે આપણે મસ્ત એકદમ વિડીયો બનાવવાનો છે. જે પણ વિડીયો આવશે એકદમ તડકતો ભડકતો આવશે, જે તમને જોવામાં બહુ મજા આવશે. બોલો, ગમે એક્સ વાય ઝેડ તો કટિંગ કરી નાખી.
હું શું બોલું? Hello hello hello.
બાયગન.
પછી ના ભાવે મને.
એમ નહીં, બરાબર, હું તમને સ્ટાર્ટ કરું.
તો મિત્રો થોડા સમય
रुको जरा, सबर करो.
તો મિત્રો થોડા સમય બાદ આપણો એક વિડીયો નવો આવવાનો છે, તે જોવાની તમને બહુ મજા આવશે. અને વિડીયોમાં ભરપૂર એમ કે એન્ટરટેનમેન્ટ અને મનોરંજન સાથે ભરપૂર હશે વિડીયો, જોજો, તમને મજા આવશે.
મનોરંજન.
અને હવે જે હું વિડીયો નાખવાનો છું, જે અપલોડ વિડીયો કરવાનો છું, એ વિડીયો જોઈને તમને શોખ લાગવાનો છે મિત્રો, કેમ કે આ વિડીયોનું કન્ટેન્ટ જ એવું છે, આ વિડીયો ટોપિક જ એવું છે, આ વિડીયોનો વિષય જ એવો છે કે તમને જોવામાં પણ મજા આવશે અને તમને જાણી પણ જાણીને પણ એવું લાગશે કે શું આ વાત સાચી હશે. તો મિત્રો, બહુ જ મસ્ત વિડીયો આવવાનો છે અને SB Hindustani ટીમ ઉપર વિડીયો બનાવેલો છે. આપણા ગુજરાતના જે સૌથી મોટી કોમેડી ચેનલ SB Hindustani છે, તેમના ઉપર વિડીયો બનાવ્યો છે. તો બહુ મસ્ત વિડીયો બન્યો છે અને બહુ જ મજા આવવાની છે. તો થોડા દિવસોમાં અપલોડ કરીશ, તો તમે જોજો. અને તો SB Hindustani ટીમ ઉપર મસ્ત બ્લોગ બનાવ જે વિડીયો બનાવવાનો છે, તમને જોવાની બહુ જ મજા આવશે. એટલે ચેનલને સબ્સ્ક્રાઇબ કરી રાખજો, જેથી કરીને તમને વિડીયોની નોટિફિકેશન પડે અને તમે વિડીયો સૌથી પહેલાં જોઈ શકો. તો આ વિડીયોને હું આટલે એન્ડ કરું છું અને આપણો વિડીયો હવે જલ્દી જ ટૂંક જ સમયમાં આવશે, તો જોવાનું ભૂલતા નહીં. અને હું મળું તમને એ આપણા આવનારા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.